ભારતીય મૂળના 58 વર્ષના અવકાશયાત્રી મહિલા સુનિતા વિલિયમ્સ વધુ એકવાર અંતરિક્ષની ઉડાન ભરવા તૈયાર થયા છે. સુનિતા બોઈંગના સ્ટાર લાઇનર સ્પેસક્રાફ્ટમાં અંતરિક્ષની સફર કરશે કે જેનું સંભવિત લોન્ચિંગ 1 જૂનથી 5 જૂન દરમિયાન થવાનું છે. અગાઉ અંતરિક્ષ યાન લોન્ચ થવાનું હતું, પરંતુ અંતરિક્ષ યાનના પ્રોપલ્શન સિસ્ટમમાં ખામી સર્જાતા, ટેકનિકલ ખામી સર્જાતા લોન્ચિંગ મુલતવી રહ્યું હતું. અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે બોઈંગ અને યુનાઇટેડ લોન્ચ અલાયન્સ મિશનના મેનેજર બોઈંગ સ્ટાર લાઇનર અંતરિક્ષ યાન લોન્ચિંગની સમીક્ષા કરી રહ્યા છે. આ બોઈંગ ક્રૂ ટેસ્ટ ફ્લાઇટ આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન માટે ઉડાન ભરવાની છે. સુનિતા વિલિયમ્સની સાથે બુચ વિલમોર પણ અંતરિક્ષ સ્ટેશને જશે. સ્પેસ એક્સ અને બોઈંગ પોતાના અંતરિક્ષ યાન નાસા સાથે સંયોગ સાધીને કોમર્શિયલ ક્રૂ પ્રોગ્રામ હેઠળ તૈયાર કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.